ભાવનગરના મેક્સસ સિનેમા ખાતે ચાલી રહેલ ગુજરાતી ફિલ્મ યા દેવી સર્વભૂતેષુના શોમાં ફિલ્મના કલાકારોએ હાજરી આપી હતી. ગુજરાતી ફિલ્મ યા દેવી સર્વભૂતેષુના કલાકારોએ ફિલ્મના શોમાં હાજરી આપતા પ્રેક્ષકોમાં આનંદની લાગણી પ્રસરી વળી હતી.
આટલું અદ્ભુત આ મેક્સસ થિયેટર છે, આ ઓડિટોરિયમ છે. તમારી આજુબાજુના થોડાક મિત્રોને અહીંયા મને લાગે છે કે 190 જેવા લોકો બેઠા છે, તો દરેક જણા બે જણને એવું કહી શકે કે તમે આ જોવા જાઓ.
એ તો અમે પહેલા જ એ અમે પહેલા જ કહ્યું છે કે આમાંથી આ શીખવાનું નથી, પણ આ તો એક નવો ટેસ્ટ છે, આ એક રસ છે, નવ રસમાંનો એક રસ છે, એ અમે તમને બતાવવાની કોશિશ કરી છે. આપણે ખૂન નથી કરવાના, પણ કોઈ ખૂન કરે એને હરખો તો પાડવાનો જ છે. કરવા શીખવાનું નથી. તમારે વિનંતી કરીશ કે તમારી સાથે બે શબ્દ શેર કરે. ગુજરાતમાં મોટે ભાગે કોમેડી ફિલ્મ બને છે અને ક્યાં તો પ્રેમની ફિલ્મ બને છે, મનોરંજનની ફિલ્મ બને છે, પણ અમે આ એક નવી
ફિલ્મના કલાકારોએ પ્રેક્ષકો સાથે સીધો સંવાદ કર્યો હતો.
Thank you.
અને અમે તમારી સાથે ફોટો પડાવી કે અહીંયા અમે હમણાં રિવ્યુ લઈશું કોઈને.
અને દેવિકાના મમ્મી એવા કિનલબેન એ બી અહીંયા ઉપસ્થિત છે, એમને લાવીએ. અને આ મૂવીનું સૌથી મસ્ત કેરેક્ટર એટલે કે નાની દેવિકા, આન્યા, અનૈયા.
પિક્ચર ગમી કે નહીં? બીજી વાર જોશો કે સાથે કોઈને લઈને આવશો? બીજો અવાજ ચાલુ થઈ ગયો હતો.
ફિલ્મના કલાકારો સાથે ફોટો સેલ્ફી પડાવવા લોકોએ ભારે પડાપડી કરી મૂકી હતી.
આ ફિલ્મ જોવા માટે એટલે જ કહીશ, કારણ કે નારી શક્તિ ઉપર આ મૂવી છે અને નારી ધારે તો બધું જ કરી શકે છે. એના માટે તમને જઈને જોવું પડશે. ક્યારે ક્યારે તમને અન્યાયની સામે અવાજ ઉપાડવો છે એ તમારે જ નક્કી કરવું પડશે અને આગળ વધવું હશે તો પોતાના માટે પોતે જ સ્ટેન્ડ લેવું પડશે. એના માટે જઈ અને યા દેવી સર્વભૂતેષુ જોવો અને તમે આ જોશો તો તમને દેવિકાનું સાહસ દેખાશે. એના ઉપરથી તમને એક જ સાહસ જ શીખવાનું છે, એનું મર્ડર મિસ્ટ્રી નથી શીખવાની. એને જેટલા બી મર્ડર કર્યા છે પોતાના માટે નથી કર્યા. કંઈક જ્યારે કાયદો લાચાર થાય ને ત્યારે જ કોઈકને આ વસ્તુ કરવી પડે છે. અને આ વસ્તુ ઉપરથી પ્લીઝ કોઈ ખોટી રીતની વસ્તુ ના શીખે, કોઈ મર્ડર નથી શીખવાના, બસ સાહસ શીખો, પોતાના માટે સ્ટેન્ડ લો, આગળ વધો અને યા દેવી સર્વભૂતેષુ જોવો અને બધાને જોતા રાખો.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. લગભગ 32 વર્ષથી ગુજરાતી સ્ટેજ, ટેલિવિઝન અને ફિલ્મમાં હું પાત્ર ભજવું છું.
આજે અહીંયા એક સરસ મજાની ફિલ્મ છે, એની વાત કરવા ભાવનગર ખાતે આવ્યા છીએ. વાત જાણે એવી છે કે એક સરસ મજાની નવી ફિલ્મ આવી રહી છે, નારી પ્રધાન ફિલ્મ છે. આ ફિલ્મનું નામ છે યા દેવી સર્વભૂતેષુ. ફિલ્મનું ટાઇટલ ઉપરથી આપને એવું થાય કે આ ફિલ્મ કોઈક ધાર્મિક હશે, તો એવું જરાય નથી. વાત બહુ સરસ છે આમાં કે સ્ત્રી શક્તિ છે, ક્યારેય પોતે પોતાની જાતને અબળા ન સમજે પણ સબળા સમજે. સમાજમાં થતા કોઈ પણ પ્રશ્ન હોય તો એ ડર્યા વગર એનો સામનો કરે, સ્વ બચાવ કરે, સ્વરક્ષા કરે, પોતાની કરે અને બીજાની પણ રક્ષા કરે. ફિલ્મમાં સરસ બધા કિરદાર છે, અલગ અલગ શેડ્સ છે. એમાં મારી વાત કરું તો મારું કેરેક્ટર છે રંગા રાજવીનું. આમ તો છે આ સમાજ સેવિકા, પણ જ્યારે પોતાના ઉપર આવે ત્યારે કોઈને છોડતી નથી અને હિરોઈનને હેરાન કરવામાં જરાય પાછી પાની નથી કરતી. નેગેટિવ કેરેક્ટર છે. મોટે ભાગે પુરુષો નેગેટિવ કેરેક્ટર કરતા હોય છે, સ્ત્રી ઓછી આવતી હોય છે. પણ અત્યારે ગુજરાતી ફિલ્મોમાં એવો સરસ ટ્રેન્ડ શરૂ થયો છે કે સ્ત્રી જો શક્તિ છે તો સ્ત્રી આવું કેરેક્ટર કેમ ન કરી શકે?